Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, કાળા ચણાની ચટપટી અને ટેસ્ટી જે લારી ઉપર મળતી હોય અને થેલાવાળા જોડે મળતી હોય તેવી ભેળ કે ચાટની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. હવે ચણાની વાત કરીએ તો ચણામાં પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે તે તમને ખબર છે. ફ્રેન્ડ્સ, કાળા ચણાની ચાટ બનાવવા માટે 2 વાડકી કાળા ચણા લેવાના છે. ચણાને ધોઈ અને રાત્રે પાણીમાં પલાળી રાખવાના છે. સવારે કુકરમાં ચણાને લઈ લેવાના છે, પાણી ઉમેરવાનું છે, મીઠું ઉમેરવાનું છે અને 6થી 7 વિસલ થાય ત્યાં સુધી ચણાને થવા દેવાના છે. અને પછી તમે જોઈ શકો છો કે ચણા છે તે સરસ એવા બફાઈ ગયા છે. હવે ચણા તો આપણા બોઇલ થઈ ગયા છે, તો હવે એક ટેસ્ટી મસાલો રેડી કરવાનો છે. જે લારી ઉપર મસાલો મળતો હોય છે તે જ મસાલો આપણે ઘરે રેડી કરવાનો છે. અને આજે આપણે જે ચાટ બનાવીએ છીએ તે નવી રીતની ચાટ બનાવવાના છે. તો તેની માટે મેં અહીંયા 1 ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર, મીઠું, 1 ચમચી ખાંડ લેવાની છે, શેકેલી વરિયાળી અને ઓરેગાનો ઉમેરવાનો છે. બધા જ મસાલાને સાથે મિક્સ કરવાનું છે અને થોડુંક પાણી ઉમેરી અને એક પેસ્ટ રેડી કરવાની છે. ફ્રેન્ડ્સ, લારી ઉપર ચાટ મળતી હોય છે તેમાં ટેસ્ટ અને ફ્લેવર આવતો હોય છે અને તેવો જ ફ્લેવર આજે આપણે ઘરે રેડી કરીએ છીએ. અહીંયા આપણે ઓરેગાનો અને શેકેલી વરિયાળી એડ કરી છે, જેથી ચાટ ખાઈએ છીએ તો તેની ફ્લેવર છે તે સરસ એવી આવતી હોય છે. અને આ તેમનો સિક્રેટ મસાલો હોય છે, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે આ જ પેસ્ટમાં આપણે અડધી ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે અને કાશ્મીરી મરચું ઉમેરવાનું છે. કાશ્મીરી મરચું ઉમેરી અને સાથે મિક્સ કરવાનું છે. અહીંયા આપણે એક નવી જ રીતની ચાટ બનાવીએ છીએ અને અલગ રીતની ચાટ બનાવવાની છે. તો પેનમાં 2 ચમચી ઘી લેવાનું છે. તમારે ઘી ના લેવું હોય તો તેલ પણ લઈ શકો છો. ઘી ગરમ થઈ જાય પછી મેં આખા ધાણા લીધા છે, જે ક્રશ કરીને તે ઉમેર્યા છે, તેને સાતળવાના છે અને શેકેલી વરિયાળી ઉમેરી અને સાતળવાની છે. અહીંયા ધાણા અને શેકેલી વરિયાળીનો ફ્લેવર છે તે બહુ સરસ આવશે. હવે જે પેસ્ટ રેડી કરી હતી તે પેનમાં ઉમેરી લેવાની છે અને તેને પણ સાતળવાની છે. અહીંયા મસાલા આ રીતે સંતરાશે તો તેનો ટેસ્ટ અને ફ્લેવર છે તે ચાટમાં સરસ આવશે. હવે થોડુંક પાણી ઉમેરવાનું છે, જેથી મસાલા છે તે બળી ન જાય. એટલે પાણી ઉમેરી અને અડધી મિનિટ માટે મસાલાને શેકીશું. મસાલા તમારે પછી ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો, પણ આ રીતે મસાલા શેકાય છે જેથી તેનો ફ્લેવર અને ટેસ્ટ ચાટમાં સરસ એવો આવી જશે. મસાલા સંતરાઈ ગયા છે અને મસાલામાંથી સરસ એવી ફ્લેવર છે તે આવી ગઈ છે, એટલે જે બાફેલા ચણા આપણે ઉમેરી લેવાના છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ રીતે chana chaat બનાવવાથી ચણાની ફ્લેવર અને ટેસ્ટ બહુ સરસ આવે છે. અહીંયા મસાલાનું એક સરસ એવું કોટિંગ થઈ જાય છે. તમે લારી ઉપર જે ચાટ ખાધી હશે તે આ રીતે જ બનાવતા હોય છે, જેથી તેનો ટેસ્ટ અને ફ્લેવર છે તે બહુ સરસ આવે છે. અને આ એક નવી જ રીતની રેસીપી આજે હું તમારી સાથે શેર કરું છું, જે ચાટની રેસીપી છે.
તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ જરૂર જણાવજો કે તમને આજની ચણા ચાટની રેસીપી કેવી લાગી. ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા જ ગેસ પર ચણાને સરસ એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાના છે. હવે અહીંયા મેં ચીઝ લીધી છે, જે મોરજેલા ચીઝ આવે છે તે લીધી છે. તમારે ચીઝ એડ ના કરવી હોય તો ચીઝને સ્કીપ કરી શકો છો, પણ આજે હું chana chaat બાળકો માટે બનાવું છું એટલે મેં ચીઝ એડ કરી છે. હવે ચીઝ ઉમેરી અને સારી મિક્સ કરી લઈશું. હવે chana chaat વધારે ટેસ્ટી બનાવવા માટે મેં એક લીંબુ લીધું છે અને લીંબુની જે ઉપરનો ભાગ આવે તેને ક્રશ કરી અને આપણે ચાટમાં ઉમેરવાનું છે, જેથી જેનો ઉપરનો છાલનો ભાગનો જે ફ્લેવર આવે છે તે બહુ સરસ આવે છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો. એટલે આ રીતે આપણે લીંબુની છાલને આ રીતે ક્રશ કરી અને ઉમેરવાની છે અને સારી રીતે મિક્સ કરવાની છે, જેથી chana chaat છે તે ખટમીઠી બનીને તૈયાર થઈ જાય છે. હવે બીજી વાર સારી રીતે મિક્સ કરવાનું છે અને બધા જ મસાલાની ફ્લેવર છે તે સરસ એવી આવી જશે અને હજુ પણ આપણે અડધા મિનિટ માટે કૂક થવા દેવાનું છે. એટલે ચીઝ અને જે લીંબુનો ઉપરનો ભાગ જે આપણે એડ કર્યો છે તેની ફ્લેવર પણ ચાટમાં આવી જશે. મસાલા સરસ એવા મિક્સ થઈ ગયા છે અને અડધી મિનિટ થઈ ગઈ છે, તો ગેસને બંધ કરી અને ચણાને ઠંડા થવા દઈશું. હવે chana chaat બનાવીએ છીએ તો તેની માટે વેજીટેબલ લેવાના છે. તમને જે પણ વેજીટેબલ ભાવતા હોય તે તમે લઈ શકો છો. અહીંયા મેં 2 બાફેલા બટાકા, એક કાકડી, એક ડુંગળી, 2 ટામેટાં, કેપ્સિકમ, લીલી ડુંગળી લીધી છે. તમારે લીલું લસણ લેવું હોય તો પણ લઈ શકો છો. ફ્રેશ લીલા ધાણા અને ફ્લેવર માટે ફુદીનો એડ કર્યો છે. તો બધા જ વેજીટેબલને આ રીતે ચોપ કરી લેવાના છે. તે જ રીતે લીલા ધાણા અને ફુદીનાને પણ આપણે ચોપ કરી લઈશું. અહીંયા ચણા છે તે પણ ઠંડા થઈ ગયા છે. લારી ઉપર મળતી હોય અને થેલાવાળા જોડે મળતી હોય તેવી ચાટને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, ચાટ બનાવવા માટે બાઉલમાં ચણાને લઈ લેવાના છે. તમારે આ રીતે ના બનાવવું હોય તો એકલા આ રીતે ચણાને પણ સર્વ કરી શકો છો, પણ અહીંયા વેજીટેબલ એડ કરવાથી ચણા છે તે ખાવામાં ટેસ્ટી પણ લાગે છે અને પ્રોટીનથી પણ ભરપૂર છે, એટલે બહુ સરસ લાગે છે. તો અહીંયા કાકડી, બટાકા, ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ, લીલી ડુંગળી સમાઈને લીધી હતી તે પણ ઉમેરી લેવાની છે. ફ્રેન્ડ્સ, તમે અહીંયા પનીર પણ એડ કરી શકો છો અને ઉપરથી મોઝરેલા ચીઝ એડ કરવી હોય તો પણ કરી શકો છો. એક લીંબુનો જ્યુસ છે તે પણ ઉમેરવાનો છે અને ચાટ મસાલો ઉમેરવાનો છે. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ચણા ચાટને સર્વ કરીશું. ચણા એટલે પ્રોટીનથી ભરપૂર હોય છે. તમે આ ચાટ છે તે સવારે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં પણ સર્વ કરી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ સર્વ કરી શકો છો અને ડાયટિંગ કરતા હોય ત્યારે પણ તમે chana chaat છે તે સર્વ કરી શકો છો. હવે ચણાની ચાટ ઉપર લીલા ધાણા અને ફુદીનો ઉમેરવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, ફુદીનો છે તે એકદમ ફાઇન ચોપ કરી અને ઉમેરવાનો છે, જેથી તેની ફ્લેવર છે તે બહુ સરસ લાગે છે અને ખાવામાં પણ બહુ સરસ આવે છે. તો પરફેક્ટ એવી chana chaat કે ચણાની ભેલ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. જે લારી ઉપર મળતી હોય અને થેલાવાળા જોડે મળતી હોય તેવી chana chaat કે ચણાની ભેલની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો.
આજની રેસીપી એટલે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં ખાઈ શકાય તેવી હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર એવી ચણા ચાટની રેસીપી. સાંજે હલકી ભૂખ લાગી હોય ત્યારે પણ chaat બનાવી અને બાળકોને સર્વ કરી શકો છો. તો ચણા ચાટની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો અને હા ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી ટ્રાય કરો છો કે નહીં તે પણ કમેન્ટમાં જરૂર જણાવજો. મારા વિડીયોને લાઇક કરો, શેર કરો ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી આસાન અને હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.